હું હેલિકોપ્ટર નહીં લઉં,
હા,
હેલિકોપ્ટર નહીં જાવી તારે હારે.
પડ્યું કરે કેવું હોય?
હોવે,
ચાર પગાર
બે ટાયર વાળું હે,
બે હા
પંખા વગરનું હે, નહીં જાવી.
તો દોડતું હશે ને.
હમ એટલે નહીં લે, મજા આવશે.
કાચું રે આવતા નહીં લેવું ના ને યાર, એમ કાચું નહીં
તો કેવું હે, કેવું?
કેવું હોય?
એટલે આ તારો બા પંખા વગરની સાયકલ કહું નહીં લઉં એમ કહું.
ઓહો, એ પણ વચ્ચે દૂધને બહુ ઢળશે ખબર પડે તો હાલો ડબલ સવારી.
હે હા ઢરે. હે આવડે જ ને ડબલ સવારી.
તમે યાદી જાય હોય એમ કે નાખો નાખો
હે હવે મારે મોડું થાય તો એના કરતા નહીં નાતો રહું ને.
અલા બે વાગેલા નહીં વાગે
એટલે બે એટલે ક્યાંકના ઉજાગરા કરાવવાના.
દસ તો વાગે ચા કલાક બે વાગે.
સારું તો હેડો તાણ.
હા,
સારું, દૂધ બૂધ લઈ લો તાણ.
ચાલ લીટર બે લીટર ચાલે છે.
આખી ભેંસ જ મેલે નહીં.
એ તો સો લીટર દૂધ હતા નહીં હવે પતી ગયું, દોઈ નાખે
આખી ભેંસ જ મેલે અહીંયા દૂધ નહીં.
દોઈ નાખે હવે ના આવે દૂધ.
હા, જેટલું એવું એટલું મેલે, બે લીટર બે લીટર ત્રણ લીટર દૂધ થાય. બરાબર. હવે દસ વાગ્યા, મને ઊંઘ આવે, બરાબર. તારે એવું હોય ફટાફટ નહીં આવી. અહીં ગોદડું
આદુ લઉં કે જાદુ લઉં?
આદું એવું આદું એ પાદું એ પાદું એ, બરાબર, જેમ એવું નહીં લે.
મોડે સારે પીસે ગોળ વાળે પીસે?
ના, બધી પી લો જે પીવરો હોય. હા,
મીઠું લઉં કે ચા લઉં?
એમ કરીને કઈ જ નહીં એવું આપણે એમને એમ જઈને આટો મારી ના તને.
હા હા ના, એમ એમ ના પોહાય, હું ચાલે લઉં.
હા, એવું નહીં આદું આવેલું પાદું આવેલું ઘરે તો આવીને આવી ગાડું સંભળાશે.
વાઘ બકરી લઉં કે પછી જીનની લઉં?
સિંહની કે
એ ચા નહીં હાલ, એ ચા નહીં હાલ.
હે
કોને વાઘ બકરી લઉં કે જીનની લઉં?
બકરીની મળે ને તો બકરીની નહીં લે, વાઘ જેવું નહીં થવું.
વાઘ બકરી મિક્સ આવે, મિક્સ આવે
હે એમ કરે બક વાઘની જ નહીં લે ને.
વાઘ બકરી, બરાબર.
હા,
અમૂલ લઉં દૂધ કે માહી લઉં?
ભેંસનું કે
ભેંસનું નહીં,
તો ગાયનું કે
ગાયનું એટલા મળે છે, દૂધ નાખી કહું છું.
તો હું આટિયાનું મેં તો ના જવા દે ને એ હોય.
અમૂલનું લઈ લે, અમૂલ ચાલે
હા, તો અમૂલ નહીં લે પણ દૂધ એક જ મળે.
એવું. અલગ અલગ આવે બધે વિટામિન.
હોય ભેંસનું આવું, ગાયનું આવું, ગધેડાનું જેનું એવું નહીં લે ને ચા પીવડાવે.
ચીનની ખાંડ લઉં કે અમેરિકન ખાંડ લઉં?
જાપાનની કે જા જાપાનની ચીનની પણ આપણે ગુજરાતી ગાય ને ભારતની
તપેલી લઉં કસરત લઉં?
તો સારું ને તો
ગણી લો ગણો લઉં?
કોથરો મેં તો કોથરામ કરી લેવું.
એવું.
હવે
હાલો હાલો હાલો, પાંચ ડોલમાં લો, ડબલામાં લો?
ક્યાર બાજુ પડતો માથે.
ક્યાં બસ વજન કરાવ પડ્યો ક્યાં બસ. હાલો ને આઠ, હાલો દૂધ મેલતો.
હા, મૂકતા તને.
હા.
હારું, મૂકીને ફટાફટ આય.
હા, તે જાતા નહીં પણ બે જો.
પાંચ મિનિટમાં આવવું હોય તો બરોબર ને કે.